સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નૃમઃ. વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવનવિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. ગોપીનાથજી મહારાજની જય. રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. વાત 51. આ તો બળિયા છે, તે ગમે તેવી વાસના હશે તો પણ અંતકાળે હીરજીની પેઠે નસ્તર મારીને દેહની ખબર રહેવા દેશે નહીં ને વાસના ટાળી નાખે એવા છે.
ગુણાતીતાનંદ સ્વામીની વાતો નંબર 51. સ્વામી કે આ તો બહુ બળિયા છે, ગમે એવી વાસના હશે તો પણ ટાળી નાખશે. દ્રષ્ટાંત કેનું આવ્યું? હીરજીને પેઠે. જેમ રવજી સુતાર હતા એમ હીરજીભાઈ પણ હતા, એની જેવા જ હતા એ. એને પણ સંસારમાં સુખ લેવા દીધું નહીં, વાસના ટાળી અને છેવટ સાધુ કર્યા. આની પહેલાં વાત આવી હતી, આજ લાગે એવી. સ્વામી કે હીરો કોઈ રીતે ફૂટે નહીં, મોટાની ક્રિયા ગમે એનો ગુણ આવે તો વાસના ટળે એવી નથી, એ પણ ટળી જાય. સ્વામી કે તો બહુ બળિયા સમજે ને, ગમે એવી વાસના છે તોય પણ ટાળી નાખશે. વાસના ટળે ક્યારે?
મોટાનો ગુણ આવે, એની ક્રિયા ગમે તો વાસના ટળે. આની અંદર બે સ્થૂળ અને સૂક્ષ્મ બે વર્તમાન આવી ગયા. મોટાની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો વાસના માત્ર છે એ બધી ટળી જાય. પણ મોક્ષ ભાગી થાય ને તો આ વાત બંધ બે. સ્વામી કહે ગમે એવી વાસના હોય છે, ગમે એવી, તોય પણ વાસના ટાળી નાખશે. જો આપણે તીવ્ર શ્રદ્ધા હોય અને સામે ગુરુ તીવ્ર શ્રદ્ધાવાળા મળે તોય હરખું થાય, તો સામે આમો પાટો બાંધી જાય. જો કેટલી મોટી મહત્વની વાત છે બોલો. શાસ્ત્રમાં ગોતવા જાવ ને તો ન મળે, આ પ્રશ્ન ન મળે અને પ્રશ્નનો જવાબ છે ને એ પણ એ મળે નહીં. કારણ કે મહારાજે જ્યારે ધરમપુર જતા હતા ત્યારે રસ્તામાં રેવા નદી આવી અને રાસ રમતા હતા. અને ત્યારે જુગ જીવો જીવો આવા જોગ્યા. બધા સંતો બેહે, મહારાજ ઊભા થાય, મહારાજ ઊભા થાય, સંતો બેહે. વિજાતિ સ્વરૂપ શા માટે? જીવમાં ઉતારવા માટે. નોખી ક્રિયા કરે ને તો જીવમાં ઉતરે ને. આપણા કુટુંબમાં એકાદો ઈંગારીયો હોય, આપણે ઓળખી જાય. ઈંગારીયા ખબર ને, બધા નોખો હાલે, સમજે ને? કુટુંબમાં ભળે નહીં, હગામાં ક્યાંય ભળે નહીં, ઈંગારીઓ કહેવાય. ખબર ને? એટલે બહુ વાત વિચારવાની, સમજે ને? વાસના ટળી એવી છે, ટળી જાય મોટાની ક્રિયા ગમે તો. એટલે આ કીર્તન બોલે મહારાજ ગુણાતીતાનંદ સ્વામી સાથીમાં સડી ઉડાડે, હું જેવો ભગવાન નહીં અને આના જેવો કોઈ સાધુ નહીં.
મુક્તાનંદ સ્વામી પૂરું થયું. પ્રશ્ન મહારાજ આવી વાત કોઈ શાસ્ત્રમાં કરી? મહારાજ કે શાસ્ત્ર બધા પરોક્ષના બનાવેલા છે. શાસ્ત્ર જે કે એ વાત હાસી અને અમે વાત કઈ ખોટી. જે દી શાસ્ત્ર તમને એમ કે આ સહજાનંદ સ્વામિનારાયણ ભગવાન છે એ કે ને ત્યારે અમને કહેજો, ત્યાં સુધી નહીં. હં, તમને જેનો ભરોસો છે, વિશ્વાસ છે, એનો આપણે નમૂનો આપવો પડે ને. તમે શું કીધું? આવી કોઈ વાત શાસ્ત્રમાં છે કે નહીં? જેદી કહે ને તેથી તમે અમને ભગવાન કહેજો છો. એટલે ખબર પડી ને કે વાસના ટળે એવી નથી, સમજે ને. પણ ભગવાનને મોટા પુરુષ છે એ કૃપા કરે, દયા કરે તો ન ટળે એવી વાસના, સ્વભાવ, પ્રકૃતિ આ બધું ટળી જાય. મોટાની ક્રિયા ગમે અને એનો ગુણ આવે. હાલો,
વાત 52. મોટા શહેરનું સેવન, અધિકાર તથા ધનનો પ્રસંગ એ આદિક જીવને બગાડવાના હેતુ છે, માટે તે સમજીને રાખવું.
શું આવ્યું? મોટા શેરનું સેવન, ધનનો પ્રસંગ, અધિકાર એ બગડવાનો હેતુ છે. કેને? જેને મોટા પુરુષના આશીર્વાદ ના હોય એને. જેને મોટા પુરુષના આશીર્વાદ લીધો હોય ને એને કોઈ અડી ન શકે. કારણ કે સત્તાનો મદ આવે, સત્તાનું કામ કરે ને. ધનનો પ્રસંગ, જોવાની અવસ્થા, આ બધું છે સ્વામી કે જીવને બગડવાનો હેતુ છે. પણ કેને માટે? જેને ગુરુનો ભગવાનનો આશીર્વાદ ન હોય એને માટે. જેને એનો આશીર્વાદ છે એને માટે કોઈ નથી, વિકલ્પ નહીં. કારણ કે એનો બાપ સમર્થ છે ને. કારણ કે સ્વામી વાતોમાં લખ્યું, મોટા સાથે જીવ જોડ્યો હોય અને તેને દેશકાળ આવે તો એ મોટા પુરુષ એનું પ્રાચીન પોતે માથે લે, અથવા એને બળ આપે, અથવા રોગ પહેરી સત્સંગમાં રાખે, જવા દે નહીં. આ એનો જવાબ. ખબર પડી ને? એની સાથે જીવ જોડ્યો હોય ને તો એનું પ્રાશ્ચિત પોતે માથે લીધે. સ્વામી વાત કરીને ગુણાતીતાનંદ સ્વામી વડોદરાનો સમય કરવા ગયા વડતાલનો, અને વહાંથી સંતોને સેવા સોંપી હતી. એટલે કાંઈક થોડું ફેરફાર જે થયો જે હોય, એટલે બીજા હોય ને અધૂરિયા, આખો ઘડો હોય ને એ ઝલકે નહીં, અધૂરો હોય બહુ ઝલકે. અને સમજો કે સા કરતાં કેટલી વધારે ગરમ હોય, માફ કરજો. એમ અમુક મિટિંગ કરી, ફોર્મ્યુલા થઈ, આપણે સામે આવે ને આમ આપણે વાત કરવાની. સામે આવ્યા રોકાણા, પછી એ લોકોએ સામે કીધું આમ છે. સામે કે કાંઈ વાંધો નહીં, જો એનું કલ્યાણ અમે કરશું, તારું કલ્યાણ તું કરી લેજે. જોયું, મોટા સાથે જીવ જોડે આ એને સમજાણું ને? સ્વામી કે એનું કલ્યાણ હું કરીશ, તારું કલ્યાણ તું હવે કરી લેજે. આ સૂર હલ્યા છે ને મોટાની બહુ બળિયા છે, ગમે એવી વાસના હશે તો ટાળી નાખશે, સમજે ને? હાલો.
Vat 53. નિરંતર મંદિરનું કામ કર્યા કરે તો પણ જ્ઞાન વૃદ્ધિને પામે નહીં, ને જ્ઞાન તો સાધુ સમાગમથી જ થાય.
વાહ, ઝીણકી વાત આવી ગા. નિરંતર મંદિરનું કામ કરે તો પણ જ્ઞાન વૃદ્ધિ પામે નહીં. શેનાથી થાય? બસ કથા વાર્તાથી થાય. એટલે સેવા નહીં કરવાની, કરવાની, એમાં જાણપણું રાખવાનું, સમજ્યા ને? સ્વામી કહેતા, સ્વામી કે કારખાનું કામ હોય ત્યાં ક્યાં હોય તો પછી સભામાં નિરંતર જોયું ને કે સેવા મોટા મોટી સેવા કઈ કહેવાય? મંદિરની સેવા કહેવાય ને, ગમે જો. પરંતુ બે વસ્તુ છે, ભક્તિમાં સ્વભાવ વધે, ધ્યાનમાં દેહાભિમાન વધે. સમજાણું? ભક્તિમાં સ્વભાવ વધે, ધ્યાનમાં દેહાભિમાન વધે. એટલે સ્વામી નહીં કરો, કરવાના કરવાના, પણ ઓલા બેને એમાં આવવા દેવા નહીં, સમજે ને? એટલે કે માણસ છે ને પીછેટ કરી જાય, ઓહો આ કરવાથી આમ થાય છે, આપણે શું કામ કરવું એમ. એ કરીએ તો થાય ને એમ. એના ગુણાકાર મૂકતા હોય ને, ગુણાકાર મૂકીએ 1 ને 1 2.
ભક્તિમાં સ્વભાવ વધે, ધ્યાનમાં દેહાભિમાન માટે કરવું નહીં. નહીં, બે વાના કરવાના, પણ આ બે વાના થવા દેવા નહીં. જો સ્વામી કહેતા ને, એક ઋષિવાળા હોય, હરખા હોય, સેવા કરતા હોય અને વાતો ચડી જાય, પછી ક્યાં વાતો પૂગે ખબર ન પડે. ભક્તિમાં એ ધ્યાનમાં દેહાભિમાન. પટેલ હતો ને, પટેલ એક હાથી રાખ્યો, હાથી. એટલે હાથી કે ભાઈ કામ કરવું, બધું કરવું બરાબર, પણ મારે ધ્યાન કરવા જોઈએ, ભગવાનનું ધ્યાન. તો પટેલ કે સારું, તો ભગવાનનું ધ્યાન કરવા આપણે શું વાંધો કા, પણ દગો કોઈનો સગો એ ધ્યાનમાં રાખવાનો. એટલે આકરું કામ આવે ને પોંઢી પર બેસી જાય માથે ઓઢીને. પટેલ કે હવે આનું કરવું શું? પછી છોકરો હતો ને એને પર બેહાર્યો. શું કહે છે કે જે બેઠા એ લાભમાં, જે બેઠા એ લાભમાં, જે બેઠા એ લાભમાં, આમ બોલે. ધ્યાન પૂરું થઈ ગયું. પછી પટેલ કે હવે શું કરું? છોકરાને પૂછ્યું કે એમ બોલતો જે બેઠે લાભમાં કે. તો પછી પટેલ એને છૂટો કર્યો. એટલે ધ્યાનમાં દેહાભિમાન વધે, ભક્તિમાં સ્વભાવ ખબર પડી ને. એટલે ગુણાતીતાનંદ સ્વામી બેવાના કરવાના, પણ એમાં આ આવવા દેવું નહીં. હાલો.
Vat 54. શાસ્ત્રોમાં ભારે ભારે પ્રાયશ્ચિત કહ્યા છે, તે સર્વે આવા સાધુના સમાગમ અને દર્શને કરીને નિવૃત્તિ થઈ જાય છે, એવું આ દર્શન છે.
ભારે ભારે પાપ કર્યા હોય એનું પ્રાયશ્ચિત આવા સાધુના દર્શન કરીને ટળી જજો. ગુણાતીતાનંદ સ્વામી કે આ સભાના દર્શન કરે તો પંચ મહાપાપ બળી ભસ્મ થઈ જાય. આ સભાની અંદર ભગવાન છે, સાધુ છે, સત્સંગી છે અને સર્વે છે. પંચ મહાપાપનું પ્રાયશ્ચિત કોઈ શાસ્ત્રમાં કીધું નથી. ગૌ હત્યા, સ્ત્રી હત્યા, બાળ હત્યા, બ્રહ્મ હત્યા, ગુરુ સ્ત્રીનો સંગ, આ પંચ મહાપાપ છે. પરંતુ જે આપણે ભૂલ કરી, પાપ કર્યું હોય એનું આપણે હાથમાં પ્રતીક રાખવાનું, પબ્લિકને બધાને દેખાડવાનું. અને 12 વર્ષ સુધી વનમાં તપ કરે ત્યારે એક પ્રાયશ્ચિત થાય.
ગાય મારી હોય તો ગાયનું જે આપણે થયું હોય એ પ્રતિજ્ઞામાં લગાડવાનું. છોકરા ગુનામાં આવે ને તેમાં અંદર બોર્ડ લગાડે કે મેં આ ભૂલ કરી છે. ગળામાં નાખે ગાળીઓ અને પછી બધી ફેરવે, મોટા અક્ષર લખે મેં આ ભૂલ કરી છે એમ. જોયું ને? એટલે ખબર પડી ને, પંચ મહાપાપ છે. પણ સ્વામી કે યજ્ઞ થતો હોય, યજ્ઞના દર્શન કરે, અથવા ગાય હોય માંદી હોય એની સેવા કરે અને ગાયને હાજી કરે તો પંચ મહાપાપ છે ને એ બધા બળી જાય. એમ આ સભાના દર્શન કરે તો પંચ મહાપાપ બળી જાય છે. શું કામે? આ સભાને ભગવાન છે, સાધુ છે, સત્સંગી છે અને સર્વે છે. જો જે સભામાં અધ્યક્ષ હોય એ સભા પૂરી કહેવાય. જે સભામાં પ્રમુખ હાજર ન હોય તો એ સભા ન કહેવાય. ભલે ગમે એમ કરતા હોય, તમારે મિટિંગ બોલાવી કેને નિશ્ચય છે સ્વતંત્રપણે. તમારા અધ્યક્ષ કોણ બોલો? તે બધાય બસની અંદર 50 પેસેન્જર, 53 સરપંચ. સમજાય છે ને? 50 પેસેન્જર છે અને 53 સરપંચ હતા. કેમ થયું? અધ્યક્ષ અને તમારું હું મુદ્દા છે, બધા મુદ્દા કહેવા પડે. આ મુદ્દા પર મારે ચર્ચા કરવી છે અને પહેલાં એજન્ડા દેવા પડે સભ્યને બધાને લખીને બધા, આના ઉપર આપણે ચર્ચા કરવાની છે. એ પછી મૂકીએ, એ પછી કરે. એ તો કાંઈ વાંધો નહીં, હાલો આ તો ખાલી હાલો.
Vat 55. વાછડાને દૂધનો સ્વાદ છે ને ઈતરડીને લોહીનો સ્વાદ છે, તેમ ખાવા પીવાનું સુખ ને માન મોટાઈનું સુખ તે લોહી જેવું છે. અને નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા, એ સુખ દૂધ જેવું છે.
શું ભગત શું આવ્યું?
બરાબર. વાસડાને દૂધનો સ્વાદ છે અને ઈતળીને એમ ખાવું પીવું, માન મોટાઈ એ બધું સુખ કેવું છે? લોહી જેવું. નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય ભક્તિ કૃષ્ણ છે સર્વદા. આ સુખ છે એ દૂધ જેવું છે. બાળક હોય અને માતાનું ધાવણ ધાવે તો સર્વ અંગી વિકાસ થાય. ટોટીને દૂધ પીએ ને તો ખાલી ગુલાબની કોઈ ફૂલી જાય, ઢંઢોળ થઈ જાય. મદનિયું મદનિયું જોયું ને તો બસ. હા, એ શેનાથી થાય? ટોટીના દૂધથી, માતાના ધાવણથી નહીં. માતાનું ધાવણ હોય ને એમાં સર્વ અંગી વિકાસ થાય, બુદ્ધિ, ગુણ અને બધું આવે. જો વાસળું છે એ સર્વ અંગી છે, ઈતળી છે એક અંગી છે. આપણા ભેગા ટોલા, માકડ, સાસળ હોય એ બધા પરસેવામાંથી થાય છે અને બાળક ઉત્પન્ન થાય છે એ સર્વ અંગમાંથી થાય છે. ખબર પડે ને? ટોલા શેમાંથી થાય? પરસેવાથી. માકડ, સાસણ બધા જો. એમ વાસળું છે સર્વ અંગી છે, ઈતળી છે પાસે રહે છે, છતાંય પણ એ લોહી પીએ છે, એને દૂધનો સ્વાદ છે. વાસળું શેટે છે છતાંય પણ એને દૂધનો સ્વાદ આવે અને ઈતળીને લોહીનો આવે છે. એમ ખાવા પીવાનું, માન મોટાનું સુખ સ્વામી કે લોહી જેવું છે. જો ભગવાનનું સુખ છે એ દૂધ જેવું છે. માટે સ્વામી કે ભગવાને સુખે સુખ્યા થવાનું. આ લોકનો સુખ, આ લોકનો પદાર્થ, એનો કોઈ આધાર રાખવો નહીં. કારણ કે બાળક છે ને સર્વ અંગી કહેવાય જો, અને ઓલા છે એક અંગી કહેવાય. એ મોટા પુરુષને જીવ હોય અને કેમ કરે ને તો વાસના ટળે એવી નથી, પણ ટળી જાય. જેટલા રોગ એટલી દવા, પણ કયા પ્રકારનો રોગ છે એ લેવો જોવું જોઈએ. નકર પેટમાં દુખતું હોય અને માથાની ટીકડી લે, બધું એક જ છે ને, ગમે ત્યાં પેટમાં જાય તો માથામાં છે તો એક ને કા.
એ મહારાજ કે જે આપણને દોષ પીડતો હોય એની ભગવાનની આગળ અને મોટા પુરુષની આજ્ઞા આપણે એની પ્રાર્થના કરવાની. જે આપણામાં ખામી જે હોય તો એ દવા લાગુ પડે, સમજે ને? બાકી અઠવાડિયે અઠવાડિયે ડૉક્ટર બદલાવે તેમાં કંઈ ફેર પડે નહીં. માણ જાણે તો થાય તો આમ આવી જાય. એ મોટા સાથે જીવ બાંધ્યો હોય ને એ આપણો ફેમિલી ડૉક્ટર સમજે ને? હા, રાતના સૂતા હોય અને ફોન કરીએ, કોણ બોલે? કે તો નાદપરા, શું છે? પેટમાં દુખે, આ ટીકડી લઈ જાય, આવે નહીં કઈ જાય, એને મજા થઈ જાય, ખબર પડી કે આ રોગ છે, લોહીના ગુણ છે ને, આ લોહીના છે ને, ગમે પૂછો આમ થયું છે તો કરી લે. જો એ મોટા પુરુષ એ આપણે ફેમિલી ડૉક્ટર છે, પણ ક્યારે એને આપણે જીવ હોય પછી, તે પહેલાં નહીં. હા, પંચ મારું મા બાપ પણ મારી ખીલી ન કહે તો ન હાલે. હા, તમે બધા માથા હાટે છો. હા, સા પાણી ભજીયા ખાઓ, પણ હું કહું ને એ પ્રમાણે તમારે સમાધાન કરવું જોઈએ. તો નકર આવ્યા એ પણ ઉઘાડે પગે જવા દો. ઉઘાડે પગે, પગરખા નહીં પહેરવાના. ચાલો, સહજાનંદ સ્વામી મહારાજની જય.